દસમી ફેબુઆરી બે હજાર છવ્વીસ, મંગળવાર. આજનો શુભ સંદેશ ઠાલા બાહ્યાચારનો વિરોધ કરી એની પાછળની ભાવના મુજબ વર્તવા આપણને દોરે છે. ઈશ્વરે આપેલી આજ્ઞાઓ પ્રેમને માર્ગે લઈ જાય છે. આપણે પણ સમાજના નિયમો, ઈશ્વરની આજ્ઞાઓ અને ધર્મસભાના નિયમો એનું હાર્દ સમજીએ, પાળીએ. નિયમ માણસ માટે છે એ યાદ રાખી નિયમ ખાતર કોઈનો ભોગ ન લેવાય એ ધ્યાનમાં રાખીએ. હાથ કરતાં મન ધોવાની વિશેષ જરૂર છે એ ધ્યાનમાં રાખી મનની મેલી મુરાદાઓમાંથી મુક્ત થવા મથીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.